2 કરોડ ના.
2 કરોડ ના માલિક છો.
કાગળિયા આપણા નામના છે.
કાગળિયા તમારા નામે. કેટલા રૂપિયા વીઘો લીધી હતી ભાઈ મોટા ભાઈ?
50,000.
50,000 રૂપિયા વીઘા લીધી હતી. તો કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ હશો. સ્વાગત છે તમારું આજના અમારા બીજા વિડીયોમાં, દેશી વ્લોગમાં. તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ને આજના મુખ્ય સમાચાર એટલે કે તાજા સમાચાર એ છે કે ઈસનાના સેલિબ્રિટી ઇરફાનભાઈ મીઠાણી આપણી હારે છે. જો એમની હારે તમને મુલાકાત કરાવરાવું. આપ કુછ ભી બોલીએ.
हाँ, कुछ.
हाँ, બોલીએ.
ये हमारी वाड़ी है.
तुमसे ना हो पाएगा।
हाँ, ये इरफान भाई की वाड़ी है, आप देख सकते हैं। આપને કે કેટલા રૂપિયા વીઘો લીધી હતી ભાઈ મોટા ભાઈ?
50,000.
50,000 રૂપિયા વીઘા લીધી હતી. કેટલા વીઘા લીધી હતી? 70, 80?
80.
80 વીઘા વાડી લીધી હતી ભાઈ ઇરફાનભાઈ. જોઈ શકો છો તમે. આ વાત. હે ઇરફાન, હે ભાઈ?
અત્યારે 200 ફેરામાં નીકળ્યા.
આ 200 ફેરા નખાવ્યા છે ધૂળના. એટલે તમે હું લેવા 200 ફેરા કેમ શેના માટે નાખ્યા?
હવે આ ખાડો હતો.
હા હા બરોબર.
આને લેવલિંગ.
આમ લેવલિંગ, હા બરોબર, લેવલિંગ કરાવ્યું ટૂંકમાં. તો ઇરફાનભાઈ, તમે આવડે આ બાજુ કરવી નાખી હોય તો આમાં તો જે જમીન નીકળે એમ છે જો આ બધી.
જમીન નીકળે એમ છે, અમારી જેસીબી વાળું કે મારે બહાર ગામ જવું.
હા, સમજાય ગયું.
તો તમારે પીછે શું કર્યું?
હા.
હવે કાગળિયા આપણા નામના છે.
કાગળિયા તમારા નામે.
હવે ફાર્મે આપવાની છે.
ફાર્મે આપવાની છે, વાવવું નથી ઘરે?
વાવું નથી. વાવું અમારા ઘરનું કારખાનું છે ને.
હા યાર, તમારે હેનું કારખાનું છે?
હા?
હા.
અમારે બે ઘરની ગાડીઓ છે.
બરોબર.
માંડવીનું છે.
હા.
માંડવીનું અત્યારે ન આવે, અત્યારે સીઝન.
માંડવીનું કારખાનું, બીજું?
શેણાનું, બધાનું આવે.
શેણાનું કારખાનું.
પછી હીરાનું કારખાનું.
એટલે આમાં તમે ફાર્મે દેવો કે ભાગવું દેવો?
ભાગો હો તમે.
હા, ઠીક.
દેવો ભાગ.
હા હા. તો ભાગવું તમે કેટલા ભાગે આપો? ત્રીજા ભાગે, ચોથા ભાગે?
ત્રીજા ભાગે.
હે?
ત્રીજા ભાગે.
હા હા. તો આ તમારી વાડીમાં દાર છે કે?
દાર નથી, કૂવો નથી, આમ બધું પાકી.
આમ નામ પાકે એટલે તમારે એક જ મોસમ આવે એમ શું ને ભાઈ? હા.
હવે આમાં માંડવી વાવવાનો વિચાર.
હા હા, માંડવી વાવે.
પછી મેં કીધું ઝટકા મશીન.
હા, ઝટકા મશીન મૂકી દો, બરોબર છે.
હા, ટ્રેક્ટર ના શીલા.
હવે તમારે બીજી વાડી ક્યાં આવી?
વાડી કામ હશે.
હા, આપણે તમે ત્યાંની મુલાકાત કરાવશો અમને?
હાલો.
કાંઈ વાંધો નહીં. તમે હાલમાં કેટલા ધંધા કરો?
હાલમાં અમે ચાર ચાર.
ચાર ધંધા. ક્યાં ક્યાં?
એક માંડવીના કારખાને, હીરાના કારખાને, એક અહીંયા.
હા.
એક વેલ્ડિંગ.
હા, બરોબર.
ઠીક વાત. અહીંથી રોજડા હાલી જાય એવું લાગે કે છે? જેવું.
રોજડા છે. આ ભાઈને નથી કરે.
હે?
આ ભાઈ કઈ કરતા નથી એટલે
આ ભાઈ બાજુવાળા તમારા શેઠા પાડોશી.
છેડા પર.
એટલે એ શું કઈ?
ઈ કે ઈ તમારે કરવાનું હોય.
હા હા.
એટલે અમે કઈ હરખું કરી ન.
હા.
હવે કરવું છે અહીંયા દિવાલ આડી.
દિવાલ કરવી છે એમ ને? સમજાય. હળંગ દિવાલ.
તો એટલે આ લીમડા એટલી કરી એટલે રોજડું નો આવે કે કાંઈ નો આવે.
બરોબર.
જનાવર નો આવે.
જનાવર નો આવે.
આ એક આ અમારી વાડી છે.
કઈ? આ બાજુ ની?
હા.
જો અમને એની મુલાકાત કરાવવાની, તમારે કેટલી, તમારા નામ ઉપર કેટલા કરોડની સંપત્તિ છે એ અમને કહેજો. હે મોટા ભાઈ?
હા.
તમારા નામ ઉપર કેટલા કરોડની સંપત્તિ છે?
અત્યારે 1-2 લાખ જેવી છે.
એક કેટલા કરોડની સંપત્તિ છે એમ, એટલે તમે કેટલા કરોડના આસામી છો, કેટલા કરોડના માલિક છો તમે?
2 કરોડ ના.
2 કરોડના માલિક છો. આ જમીન તમે લીધી એના કેટલા સમય છો?
2-3 મહિના થઈ ગયા.
2-3 મહિના થઈ ગયા, સમજાય ગયું. અને તમારે ઇન્સ્ટામાં ફેન ફોલોઈંગ પણ વધારે છે, બહુ સારા છે. એટલે તમને એમાં ઇન્સ્ટાગ્રામમાં કાંઈ આપણે ઓલી શું કહેવાય, આપણે પરમિશન આવે?
આવે.
હા, હેના હેના આવે?
જે વાડી આપણે ફાર્મે રાખી કહેજો એટલે બધા કમેન્ટમાં એમ લખે.
સમજાઈ ગયું. એટલે એમ કે એમ ને ટૂંકમાં.
હવે અહીંયા વિચાર છે દુકાન નાખવાનો.
દુકાન નાખવી છે એમને? તો ઇરફાનભાઈ નાખી દેવાય. તો એક જો ઇરફાનભાઈ, આ પણ વાડી છે, તમે જોઈ શકો છો. ઇરફાનભાઈ, આ વાડી વિશે તમારું શું કેવું? આમાં તમે એકમાં રોટાવેટર માર્યું, એકમાં ન માર્યું, એમ થોડું હાલે?
હજી એમાં ટ્રેક્ટર આવે તો થાય ને.
હા, સમજાય ગયું. એટલે ટ્રેક્ટર ટ્રેક્ટર એ ઘરનું લીધું, સમજાય.
ટ્રેક્ટર ઘરનું છે.
પછી જેસીબી ઘરનું ઈ છે ને?
જેસીબી ઘરનું, બધું ઘરનું જ છે.
સમજાય ગયું. તો આ વાડીની મુલાકાત કરાવશો અમને?
હાલો.
હાલો. તો તમે જોયું આ કેટલા કરોડના આસામી ઇરફાનભાઈ, જે અમારી આ ચાલુ માણા હારે આવે, જોઈ શકો છો. ઇરફાનભાઈ, હવે તમે આ વાડી વિશે શું ખાતરી આપશો, શું જણાવશો? આમાં પાણી છે કે નહીં, શું કેવું?
પાણી છે.
આમાં છે.
એ બીજાને પાસેથી લઈને અમે પાણી વાળ્યું.
સમજાઈ ગયું. તો હવે સાંજ જેવું થઈ ગયું છે, તો આપણે ફોટોશૂટ કરી લેવા છે.
કરી.